વડોદરા શહેર પોલીસ હવે એક્શનમાં આવી છે. શહેરના નવલખી ગ્રાઉન્ડમાં દસ જેટલા પોલીસ કર્મીઓ અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઝોન બે હેઠળ આવતી વિવિધ અવાવરૂ જગ્યાઓ ઉપર પણ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ઝોન બે મંજીતા વણઝારા તેમની ટીમ સાથે સોથી વધુ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓ, સર્વેલન્સના અધિકારી કર્મચારીઓ સાથે ઝોન બે હેઠળ આવતી જગ્યાઓમાં ચેકિંગ હાથ ધરાયું છે. એકાંતમાં બેસીને અહીં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ન કરે તેને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર હવે એક્શનમાં આવી ગયું હતું. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જ્યાં અંધારાવાળી જગ્યામાં ટોર્ચ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. આ ઉપરાંત વાહન ચાલકોએ દારૂનો નશો કર્યો નથી તેના માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ ચકાસવામાં આવ્યા હતા.
આજે અવાવરું જગ્યાઓમાં ચેકિંગનું અમે સાહેબ તરફથી સૂચના છે, જે અનુસંધાને ઝોન ટુની મંજીતા વણઝારા છે એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી દ્વારા સૌથી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા આ વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે. રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે, એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે, દારૂનો પોઝિશનનો પણ કેસ અમને મળ્યો છે. અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું. હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરું વિસ્તારો છે, અંધારાવાળા વિસ્તારો છે, ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને બ્રેથ એનાલાઇઝર સાથે જઈને ચેક કરી રહી છે.
મેડમ, અહીંયા આગળ નવલખીમાં કંઈક એવું મળ્યું છે, કોઈ પીધેલી હાલતમાં હોય?
અમને બે હમણાં પીધેલા મળ્યા છે અને દારૂનું પોઝિશન પણ, બિયરની પોઝિશન પણ મળ્યું છે.
મેડમ, શું લાગે છે, એમાં કોર્પોરેશન અને પોલીસને બંનેને સાથે મળીને આવી જગ્યા ઉપર સ્ટ્રીટ લાઇટને આ બધું કરવું જોઈએ?
સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા હોવી જોઈએ, ઇલ્યુમિનેશન પણ આગળની તરફ છે, પરંતુ આ ઘણું મોટું ગ્રાઉન્ડ છે એટલે એને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે જે આ મંડપનું થઈ રહ્યું છે એના લીધે પણ લાઇટિંગની વ્યવસ્થા છે, છતાં પણ આ અવાવરું જગ્યા છે અને આવી જગ્યાઓ ઉપર લોકો એકલા દુકલા આવીને બેસે એ સેફ નથી, એટલા માટે અમે અવેરનેસ પણ કરી રહ્યા છીએ અને સાથે લોકોની સેફટીને ધ્યાનમાં રાખીને ચેકિંગ પણ કરી રહ્યા છીએ. અને અસામાજિક તત્વો અહીંયા આવીને જો કોઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો એના ઉપર પણ કંટ્રોલ રહે એ માટે આ અત્યારે ચેકિંગની કામગીરી ચાલી રહી છે.